Navsari ની શેઠ એચસી પારેખ Navsari હાઇસ્કૂલ ખાતે એનિમલ સેવિંગ ગ્રુપ દ્વારા કરુણા અભિયાન 2025 અંતર્ગત ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી. Navsari ની શેઠ એચસી પારેખ Navsari હાઇસ્કૂલ ખાતે એનિમલ સેવિંગ ગ્રુપ દ્વારા કરુણા અભિયાન 2025 અંતર્ગત ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેમજ વિવિધ ચિત્ર દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે પક્ષીઓ ઘાયલ ન થાય તેમજ ઘાયલ થયેલ પક્ષીઓને બચાવવા માટે ચિત્રો દોરવામાં આવ્યા હતા તથા ચાઇનીઝ દોરીના ઉપયોગ ન કરવો તેવા સૂત્રો પણ લખવામાં આવ્યા હતા. એનિમલ સેવિંગ ગ્રુપ દ્વારા બાળકોના શ્રેષ્ઠ ચિત્રોને 1, 2 અને 3 નંબર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીનીઓ દ્વારા સલામત રીતે પતંગ ચગાવવા તથા ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. શાળાના બાળકો, એનિમલ સેવિંગ ગ્રુપના સભ્યો તથા વન વિભાગના અધિકારીઓ દ્વારા ઉત્તરાયણની ઉજવણી સંદર્ભે પતંગ ચગાવતી સમયે શું કરવું, શું ન કરવું તે બાબતોની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી.
હું Navsari હાઈસ્કૂલમાં ભણું છું. કરુણા અભિયાન દ્વારા અમારા સ્કૂલમાં ચિત્ર સ્પર્ધા થઈ હતી, તો અમે એ જ મેસેજ મોકલવા માંગીએ છીએ કે પક્ષીઓ જ્યારે ખાવાનું શોધવા નીકળે છે ત્યારે પતંગ ચગાવવું નહીં. સમય સવારના 9 વાગ્યા પહેલાં અને સાંજે 5 વાગ્યા પછી પતંગ ચગાવવું નહીં અને ચાઇના દોરાનો ઉપયોગ કરવો નહીં.
Bureau report, NTC News, Navsari.